જૂનાગઢના કેશોદ ખાતે ભારત વિકાસ પરિષદની વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ વાર્ષિક સાધારણ સભામાં નવનિયુક્ત હોદ્દેદારોની વરણી પણ કરવામાં આવી હતી. આ વરણીમાં પ્રમુખ, મંત્રી અને ખજાનચી સહિતના તમામ હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે ભારત વિકાસ પરિષદ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ સંસ્થા છે. આ સમયે સંસ્થાના વરિષ્ઠ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં તેમના સભ્યો પણ હાજર રહ્યા હતા.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજે કેશોદની અંદર ભારત વિકાસ પરિષદની જનરલ બોર્ડની મીટિંગ બોલાવવામાં આવી. તેમાં અમારા રિજિયનલ ઓફિસર શ્રી પ્રફુલભાઈ ગોસ્વામી, શ્રી કરશનભાઈ મહેતા, શ્રી હરિભાઈ પરમાર, સ્નેહલભાઈ તન્ના, રતિભાઈ રાઠોડ, રવિભાઈ રાઠોડ તથા જીતેન્દ્રભાઈ ધોળકિયા અમારા અધિકારીગણ શ્રી ઉપસ્થિત રહ્યા. અને આજરોજ અમે નવી કારોબારીની નિમણૂક એમના સૂચનથી કરવામાં આવી, જેમાં પ્રમુખ શ્રી તરીકે મારું નામ સૂચવવામાં આવતા હું બિનહરીફ પ્રમુખ તરીકે આજે નિયુક્ત થયેલો છું તથા મારી સાથે જયદીપભાઈ ઝાંઝમેરિયા અને પ્રોફેસર પટેલ સાહેબ પણ મંત્રીશ્રી અને ખજાનચી શ્રી તરીકે એમણે શપથ ગ્રહણ કરેલ છે. તો આજના કાર્યક્રમમાં કેશોદના શાખાના તમામ સભ્યશ્રી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ.
સ્ટાર્ટ કરું. નમસ્કાર, વંદે માતરમ. સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ એવા પંચસૂત્રોને વરેલી એવી ભારત વિકાસ પરિષદ સંસ્થા કેશોદની આજે છ વર્ષ પૂર્ણ કરી અને સાતમા વર્ષની વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આજના આ કાર્યક્રમમાં ભારતભરમાં સોળસો જેટલી બ્રાન્ચ ધરાવતો આ સંસ્થાની અંદર જ્યારે આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે અમારી સંસ્થા દ્વારા પણ તેમની સાથે રહીને કુલ પાંચ આયામો આયામોને ગણતરીમાં રાખી અને સેવા કાર્યોનું આયોજન કરવાનું છે. જેની અંદર સ્વદેશી, કુટુંબ પ્રબોધન, સમરસતા, પર્યાવરણ અને સંસ્કાર, આ પાંચ વિષયોને ધ્યાનમાં રાખી અને અમે સૌ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ. ભારત વિકાસ પરિષદ દ્વારા દેશને અનુરૂપ રાષ્ટ્ર દેવો ભવ એ વિષયને ધ્યાનમાં રાખી અનેક સેવા કાર્યો કરી રહી છે. સાથે સાથે.